નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું આર્ટ્સ કોલેજ અંતર્ગત આવેલી વિવિધ અધ્યાપકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન નચિકેતા આર્ટ્સ કોલેજ જે થરા ખાતે આવેલી છે, જેમાં કોલેજ સાથે જોડાઈ શકે તેવા અધ્યાપકોએ આવેદન માટે અહીંયા જાહેરાત આવેલી છે. મિત્રો, આચાર્ય માટેની એક જગ્યા છે. એમએ, જીસેટ, નેટ, પીએચડી, 10 વર્ષનો શૈક્ષણિક અનુભવ. ગુજરાતી માટે ત્રણ જગ્યા, MA, GSET, NET, PhD qualify. ભૂગોળ માટે બે જગ્યા, અંગ્રેજી માટે એક જગ્યા, ઇતિહાસ માટે બે જગ્યા, મનોવિજ્ઞાન માટે ત્રણ જગ્યા, અર્થશાસ્ત્ર માટે એક જગ્યા, લાઇબ્રેરિયન માટે એક જગ્યા છે મિત્રો. Master in library science PhD તેમજ પીટીઆઈ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે એમપીએડ, પીએચડી કરેલા તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. ઉપરોક્ત શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ, ઈચ્છુક ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્ર સહિત નિયત નમૂનામાં અરજી નીચે આપેલ મોબાઈલ નંબર પર મૂકવાની રહેશે. ઇન્ટરવ્યૂની તારીખની જાણ અરજી કરનાર ઉમેદવારોને ફોન દ્વારા કરવામાં આવશે. અરજી મોકલવા માટેનો મોબાઈલ નંબર અહીંયા આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. અરજી મોકલવા માટેની અંતિમ તારીખ છે 5 મે 2025 સુધીમાં અરજી છે તે અહીંયા આપેલા નંબર પર મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, નચિકેતા આર્ટ્સ કોલેજ અંતર્ગત વિવિધ અધ્યાપકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.